આગળ વાત જૂનાગઢની કે જ્યાં ગેરકાયદે ફટાકડાનું ગોડાઉન ધમધમતું હતું અને હવે તેના પર દરોડા પાડવામાં આવ્યા છે, તેનો પર્દાફાશ થયો. જૂનાગઢના દાતાર રોડ પરથી ઝડપાયું ગેરકાયદે ફટાકડાનું ગોડાઉન. એસઓજીએ ભવાની હોલમાંથી ગેરકાયદે ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું. બારીક ભગત નામનો વેપારી કોઈપણ પ્રકારના પરવાના વગર ગેરકાયદે ફટાકડા રાખી તેનું વેચાણ કરતો હોવાની એસઓજીને બાતમી મળી. બાતમીને આધારે રેડ કરતા ગેરકાયદે ફટાકડાના ગોડાઉનમાંથી અલગ અલગ 22 બ્રાન્ડના કુલ 31 ફટાકડાના બોક્સ મળી આવ્યા. આટલું જ નહીં, માનવ જિંદગી જોખમાય તે રીતે ફાયર સેફ્ટીના પણ કોઈપણ પ્રકારના સાધનો ત્યાં ગોડાઉનમાં ન હતા. અંદાજિત 1,11,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી એસઓજીએ વેપારી બારીક ભગત વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. એસઓજીએ ભવાની હોલમાંથી ગેરકાયદે ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું. બારીક ભગત નામનો વેપારી કોઈપણ પ્રકારના પરવાના વગર ગેરકાયદે ફટાકડા રાખી તેનું વેચાણ કરતો હોવાની એસઓજીને બાતમી મળી. બાતમીને આધારે રેડ કરતા ગેરકાયદે ફટાકડાના ગોડાઉનમાંથી અલગ અલગ 22 બ્રાન્ડના કુલ 31 ફટાકડાના બોક્સ મળી આવ્યા. આટલું જ નહીં, માનવ જિંદગી જોખમાય તે રીતે ફાયર સેફ્ટીના પણ કોઈપણ પ્રકારના સાધનો ત્યાં ગોડાઉનમાં ન હતા. અંદાજિત 1,11,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી એસઓજીએ વેપારી બારીક ભગત વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે.